UPSC, GPSC કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે 84697 43567. ગાંધીનગર તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે. નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. કેમ છો? દિવાળી આવી ગઈ. દર વર્ષની માફક આ વર્ષે પણ દિવાળી આવી ગઈ. દિવાળી આમ તો આવતીકાલે છે, પણ આજે જ એક દિવસ પહેલા હું આપને દિવાળીની અનેક શુભેચ્છાઓ પાઠવી રહ્યો છું. ભારત એ તહેવારોનો દેશ રહ્યો છે અને દર થોડા થોડા દિવસે આપણે ત્યાં કોઈક ને કોઈક તહેવાર ઉજવાતો જ હોય છે. પણ આ બધા તહેવારોમાં દિવાળીનું આપણા માટે અનેરું મહત્વ છે. આ એક એવો તહેવાર છે કે જ્યાં બધું જ છોડીને આપણે ફક્ત તહેવારની ઉજવણીમાં મગ્ન થઈ જતા હોઈએ છીએ. કદાચ બીજા કોઈક તહેવારમાં થોડુંક છોડી દઈએ, પણ દિવાળીની ઉજવણીમાં આપણે કાંઈ નથી છોડતા. ભાત ભાતની મીઠાઈઓ ખાઈએ છીએ, સારા કપડાં પહેરીએ છીએ. આપણા અંગતજનો, આપણા પરિવારજનો, આપણા મિત્રો કે જેમને કદાચ વર્ષ દરમિયાન આપણે ન મળ્યા હોઈએ, પણ બેસતા વર્ષના દિવસે તો આપણે ખાસ મળી લઈએ, ફોન ઉપર વાત કરી લઈએ, મેસેજ કરી લઈએ. તો દિવાળીનું આપણા માટે અનેરું મહત્વ રહ્યું છે અને સારું છે, ઉજવણી થતી રહેવી જોઈએ, જીવન ઉજવવા માટે જ છે. અમારી સામે શૈક્ષણિક સંસ્થાન તરીકે સવાલ આવતો રહેતો હોય કે આવા તહેવારોએ આપણે આપણા વિદ્યાર્થીઓને શું ભેટ આપીએ? વિદ્યાર્થી મન બાળક મન હોય છે, એને ભેટની અપેક્ષા હોય છે. અમે કહેતા રહ્યા છીએ, અમે શૈક્ષણિક સંસ્થાન છીએ, અમારી ભેટ પણ શિક્ષણની જ હશે. વર્ષોથી અમારો એ પ્રયત્ન રહ્યો છે કે ગુજરાત અને ભારતભરના છેવાડાના વિદ્યાર્થી સુધી અમે પહોંચીએ. સારામાં સારું શિક્ષણ એને ખૂબ ઓછી કિંમતે પહોંચાડવાનો પ્રયાસ અમે કરી રહ્યા છીએ. અને એટલે જ દિવાળી કે આના જેવા અન્ય તહેવારોએ જ્યારે પણ અમને તક મળે, વિદ્યાર્થીઓ માટે અમે ઓફર્સ લાવતા હોઈએ છીએ. ઓફર્સ થકી એમના સુધી ક્વોલિટી એજ્યુકેશન પહોંચાડવાનો અમે પ્રયાસ કરતા હોઈએ છીએ. તો દર દિવાળીની માફક આ દિવાળીએ પણ વિદ્યાર્થી મિત્રો માટે ઓફર છે. આપણી vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનના અલગ અલગ ઓનલાઈન કોર્સેસમાં મસ્ત મોટી ઓફર સાથે ફરીવાર અમે તમારી ભેટ લઈને આવી ગયા છીએ. આપણી એપ્લિકેશનમાં ઘણા બધા ઓનલાઈન કોર્સેસ છે. મોટાભાગના ઓનલાઈન કોર્સેસ એવા કે જેમાં આજે આપણે 90% ડિસ્કાઉન્ટની ઓફર જાહેર કરી રહ્યા છીએ. 90% ડિસ્કાઉન્ટનો મતલબ એ થાય કે તમારે એ કોર્સ માત્ર 10% રકમ ચૂકવીને સબસ્ક્રાઇબ કરવાનો રહેશે. અમુક કોર્સેસ એવા છે કે જેમાં આપણે 80% ડિસ્કાઉન્ટ રાખેલું છે. અમુક કોર્સેસ એવા છે કે જેમાં આપણે 85% ડિસ્કાઉન્ટ રાખેલું છે. એની વિગતે તમને જાણ કરું.
આપણી મોબાઈલ એપ્લિકેશનમાં જે એસટીઆઈના કોર્સેસ છે, STI હવે પરીક્ષા આવી રહી છે ડિસેમ્બર મહિનામાં, અને જેમ આપણે વાત કરેલી છે કે છેલ્લે જે ડીવાયએસઓની પ્રિલિમિનરી પરીક્ષા લેવાય એ પરીક્ષામાં 2500થી પણ વધારે વિદ્યાર્થીઓએ જે કોર્સની મદદથી પોતાનો બેસ્ટ પરફોર્મન્સ એ એક્ઝામમાં આપ્યું છે. આ એ જ કોર્સ છે, STI અને DySO સેમ કોર્સ છે. તો એસટીઆઈના જે અલગ અલગ કોર્સેસ છે, એક તો પોલિટી માટેનો એક અલગ કોર્સ છે, ઇકોનોમી માટેનો અલગ કોર્સ છે, કમ્બાઇન્ડ કોર્સ છે, આવા અલગ અલગ કોર્સેસ છે. એ એસટીઆઈના બધા જ કોર્સેસમાં, સિવાય કે ક્રેશ કોર્સેસ, ક્રેશ કોર્સેસ આમાં સામેલ નથી. એસટીઆઈના બાકીના તમામ કોર્સેસની અંદર તમે 80% ડિસ્કાઉન્ટની ઓફર લઈ શકશો. GPSC mains માટેના જે કોર્સેસ છે કે જેમાં આન્સર રાઇટિંગના કોર્સેસ છે, governance, ethics, Indian society, essay, આ બધા વિષયો માટેના અલગ કોર્સેસ છે. GPSC mains માટેના જેટલા પણ કોર્સેસ છે, આ તમામ કોર્સેસ તમે અત્યારે 80% ડિસ્કાઉન્ટમાં લઈ શકશો, મતલબ કે 20% રકમ જ તમારે ત્યાં આગળ ચૂકવવાની આવશે. અને એની સાથે આપણા યુપીએસસીના કોર્સેસ, આપણી મોબાઈલ એપ્લિકેશનમાં એક અલગ સેક્શન બનાવેલું છે, IDEATION for IAS. Hindi અને ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થી મિત્રો માટે થોડા સમય પહેલા આપણે એક નવું પ્લેટફોર્મ શરૂ કરેલું છે, IDEATION for IAS. એના માટેની એક અલગ યુટ્યુબ ચેનલ પણ છે કે જેના ઉપર વારે તહેવારે હું હિન્દી અને ઇંગ્લિશ ભાષામાં વિડીયોઝ મૂકતો રહેતો હોઉં છું. આપણી સંવિધાન કરિયર એકેડેમીનું જે અમદાવાદ સેન્ટર છે ત્યાં આગળ આપણે IDEATION for IAS ના નેજા હેઠળ ઓફલાઈન બેચ પણ ચલાવીએ છીએ હિન્દી અને ઇંગ્લિશ મીડિયમમાં. એક બેચ હમણાં જ પૂરી કરી અને નવી બેચ થોડાક સમય પહેલાં જ આપણે શરૂ કરેલી છે. તો હિન્દી ઇંગ્લિશ મીડિયમમાં આપ ઓફલાઈનમાં તૈયારી કરવા માંગતા હો UPSC માટે તો આપ અમદાવાદ સેન્ટર ઉપર આવી શકો. હવે વિદ્યાર્થી મિત્રોની એ રજૂઆત હતી કે હિન્દી ઇંગ્લિશ મીડિયમમાં આપણા કોર્સેસ ઓનલાઈન પણ મૂકવામાં આવે. ઓફલાઈન તો આપણી બેચ ચાલુ જ છે, પણ ઓનલાઈન પણ મૂકવામાં આવે. તો ગયા વર્ષે જ આપણે એના ઓનલાઈન કોર્સેસની શરૂઆત કરી હતી. નવા કોર્સેસ હજુ એમાં ઉમેરાઈ રહ્યા છે. આ યુપીએસસીના જેટલા પણ કોર્સેસ છે તમામ કોર્સેસમાં તમને 80% ડિસ્કાઉન્ટ મળશે. ફરીવાર સ્પષ્ટ કરી દઉં કે યુપીએસસીના જે કોર્સેસ છે એ હિન્દી અને ઇંગ્લિશ મીડિયમમાં છે, ગુજરાતી ભાષામાં નથી. બાકીના તમામ કોર્સેસ ગુજરાતી ભાષામાં છે. એ સિવાય હમણાં જે આપણે 2025ના જીપીએસસીના લેટેસ્ટ કોર્સેસ લોન્ચ કર્યા, એક તો પોલિટીનો લોન્ચ કર્યો, બીજો એક ઇકોનોમીનો લેટેસ્ટ 2025નો કોર્સ લોન્ચ કર્યો અને સાથે આપણે 2025નો એક લેટેસ્ટ માસ્ટર કોર્સ પણ લોન્ચ કર્યો છે. જો કે માસ્ટર કોર્સ માટેનું ડિસ્કાઉન્ટ 90% વાળું છે, એટલે એમાં 85% કરતાં વધારે ડિસ્કાઉન્ટ છે. પણ જે પોલિટી અને ઇકોનોમીના કોર્સેસ છે લેટેસ્ટ 2025ના, પ્લસ એમાં જે કમ્બાઇન્ડ કોર્સ મૂકેલો છે આપણે પોલિટી અને ઇકોનોમીનો, આ બધા જ લેટેસ્ટ કોર્સેસની અંદર તમે 85% ડિસ્કાઉન્ટ લઈ શકશો. આપણે કહેતા રહ્યા છે કે કોર્સેસ અપડેટ અને અપગ્રેડ થતા રહેવા જોઈએ, બરાબર. જૂના કોર્સેસ પણ આપણા આમ તો એવરગ્રીન હોય છે, ગમે ત્યારે તમે એમાંથી ભણો, ગમે તે વર્ષની પરીક્ષામાં તમે સારામાં સારું પ્રદર્શન આપી શકો. પણ જે વિદ્યાર્થી મિત્રો લેટેસ્ટ કોર્સેસની મદદથી તૈયારી કરવા માંગતા હોય તો એમને ધ્યાનમાં રાખીને આપણે લેટેસ્ટ કોર્સેસમાં પણ એક બહુ મોટું ડિસ્કાઉન્ટ રાખ્યું છે, 85% ડિસ્કાઉન્ટ.
અને આના સિવાય જેટલા પણ કોર્સેસ બચ્યા એ બધા જ કોર્સેસમાં આપણે 90% ડિસ્કાઉન્ટ રાખેલું છે. મતલબ કે 80% અને 85%વાળા ડિસ્કાઉન્ટવાળા અમુક કોર્સેસ છે, એને બાદ કરતા બાકીના જેટલા પણ કોર્સેસ રહ્યા એ બધા જ કોર્સેસમાં તમે 90% ડિસ્કાઉન્ટ લઈ શકશો. મતલબ કે મોટાભાગના કોર્સેસ 90% ડિસ્કાઉન્ટવાળા છે. હા, સાથે એ પણ સ્પષ્ટતા જરૂરી છે કે અમુક કોર્સેસમાં કોઈ ડિસ્કાઉન્ટ નહીં હોય, બરાબર? જેમ કે એમસીક્યુઝ વાળા જે કોર્સેસ હશે એની કિંમત આમ પણ બહુ મામૂલી છે, તો એમાં ડિસ્કાઉન્ટ રાખવાનો કોઈ મતલબ નથી બનતો. બહુ ઓછી કિંમતે વિદ્યાર્થીઓ એમને પણ એને ખરીદી રહ્યા છે. તો જે એવા એમસીક્યુઝ વાળા કોર્સેસ છે, ક્રેશ કોર્સેસ છે, બરાબર, આ બધામાં ડિસ્કાઉન્ટ નથી. અમુક કોર્સેસ એવા છે કે જેમાં સાથે બુક્સ ફ્રી હોય છે, તો એ બધા કોર્સેસની અંદર આપણે કોઈ ડિસ્કાઉન્ટ નથી રાખેલું, બરાબર? એના સિવાયના આ બધા કોર્સેસ છે કે જેમાં ડિસ્કાઉન્ટ તમને મળશે, બરાબર? એ તો આપણી સોશિયલ મીડિયા ઉપર પેલી ઇમેજીસ ફરતી રહેશે, એમાં પણ તમને માહિતી મળી જશે કે કયા કયા કોર્સેસમાં આપણે ડિસ્કાઉન્ટ રાખેલું છે અને કેટલું રાખેલું છે, બરાબર? હવે આ કોર્સેસમાં આપણે જો ડિસ્કાઉન્ટ જોઈતું હોય અને લખ્યું છે એ પ્રમાણેનું ડિસ્કાઉન્ટ જોઈતું હોય, તેના કૂપન કોડ્સ આપણે અહીંયા આગળ આપેલા છે. 80% ડિસ્કાઉન્ટવાળા જે કોર્સેસ છે બધા જ કોર્સેસમાં એક જ કૂપન કોડ ચાલશે અને હશે દિવાળી 80, દિવાળી 80, બરાબર? 85% ડિસ્કાઉન્ટવાળા જે લેટેસ્ટ કોર્સેસ છે એમાં કૂપન કોડ રહેશે દિવાળી 85. એ નાખશો એટલે 15% જ રકમ બતાવશે ભરવા માટે. અને બાકીના તમામ કોર્સેસ ઉપર જે 90% ડિસ્કાઉન્ટ છે એ અવેલ કરવા માટે તમારે કૂપન કોડ નાખવાનો રહેશે દિવાળી 90, બરાબર? તો કૂપન કોડ્સમાં બહુ સિમ્પલ રાખ્યા છે. ઘણી વખત વિદ્યાર્થીઓને પેલા કૂપન કોડ્સ નાખવામાં તકલીફ પડતી હોય છે, કેપિટલ્સમાં જ રાખવાનું હોય, પણ વિદ્યાર્થીઓને ઘણી વખત કેપિટલ્સમાં લેટર અલગ દેખાય તો એ ભૂલથી કંઈક નાખી દે અને પછી એ ઓફરનો લાભ છેલ્લે સુધી નથી લઈ શકતા, એવું બનતું હોય છે. એટલે આ વખતે કૂપન કોડ્સ પણ એટલા સિમ્પલ રાખ્યા છે કે દરેક જણ એને સમજી શકે અને નાખી શકે. દિવાળી 80, દિવાળી 85 અને દિવાળી 90. આ વાત થઈ આપણા રેકોર્ડેડ કોર્સેસની કે જેમાં આપણે મસ્ત મોટું ડિસ્કાઉન્ટ રાખ્યું છે. એ સિવાય હમણાં જ આપણે આપણી લાઈવ બેચીસ લોન્ચ કરી છે. એક તો ઇન્ડિયન પોલિટી માટેની લાઈવ બેચ અત્યારે આપણી ચાલુ છે, જીપીએસસી માટેની પ્લસ યુપીએસસી માટે પણ ખરી, અને સાથે આપણી જીપીએસસીના જે આપણા કોર સબ્જેક્ટ્સ છે, જે હું કહેતો રહ્યો છું કે polity, economy, history, geography, science and technology, maths and reasoning, બરાબર? આ કોર સબ્જેક્ટ્સને કવર કરાવતી આપણી જે લાઈવ બેચ છે એ પણ અત્યારે ચાલુ છે. તો આ બંને લાઈવ બેચીસની અંદર પણ આપણે દિવાળી નિમિત્તે અત્યારે ઓફર જાહેર કરી રહ્યા છીએ અને એ રહેશે 50% ડિસ્કાઉન્ટ, 50% ડિસ્કાઉન્ટ, બરાબર? આ બેચ શરૂ થઈ ગયેલી છે, થોડોક સમય થયો છે અને શરૂ થઈ એટલે આપણે અત્યારે એમાં લાઈવ બેચની અંદર 50% ડિસ્કાઉન્ટ રાખી રહ્યા છીએ. બેચ છે લાઈવ બેચીસ, એક તો પોલિટીની લાઈવ બેચ અને બીજી બધા જ સબ્જેક્ટ્સ, બધા જ કોર સબ્જેક્ટ્સની લાઈવ બેચ.
આ લાઈવ બેચીસની અંદર જો તમારે ડિસ્કાઉન્ટ જોઈએ છે તો એના માટેનો કૂપન કોડ રહેશે દિવાળી 50. દિવાળી 50 જેવું એ નાખશો એટલે એની કિંમત અડધી થઈ જશે. જેમ કે 7,999 રૂપિયા લગભગ પોલિટીની લાઈવ બેચની કિંમત છે, એ ઘટીને 3,999 થઈ જશે. અને જે જીપીએસસીની કોર્સ સબ્જેક્ટ્સની જે લાઈવ બેચ છે એની કિંમત 19,900, સોરી, 29,999 રૂપિયા છે. કૂપન કોડ નાખશો એટલે એ ઘટીને 14,999 થઈ જશે, બરાબર છે? That thing. આ બધી જ ઓફર્સ એ 24 ઓક્ટોબર 2025 સુધી લાગુ રહેશે, બરાબર? સમય ઘણો લાંબો આપ્યો છે, બરાબર? આ રીતે ગણીએ તો કેટલા તમારી પાસે સારા એવા દિવસ, લગભગ પાંચેક દિવસ થાય છે કે જે દરમિયાનમાં તમે ઓફરનો લાભ લઈ શકો છો, તે પૂરતું છે, બરાબર? પછી દિવાળીનો કંઈ આખો મહિનો તો આપણે ઓફર ન રાખી શકીએ, બરાબર? તો એટલું લાંબુ રાખવાનો કોઈ મતલબ છે નહીં. તો આ 5-6 દિવસનો સમયગાળો તમને મળે છે, that's more than sufficient. 24 October 2025ના દિવસે રાત્રે 12 વાગે આ ઓફર બંધ થઈ જશે, બરાબર? બિલકુલ બંધ થઈ જશે, બરાબર? That thing. તો જેમ મેં કહ્યું કે શૈક્ષણિક સંસ્થાન તરીકે અમે એમ માનીએ છીએ કે વિદ્યાર્થીઓને આવા તહેવારે જે ભેટ આપી શકાય એ આ જ છે. સારામાં સારું શિક્ષણ ઓછામાં ઓછી કિંમતે પહોંચાડી શકાય, સારામાં સારી ગુણવત્તા સાથેનું શિક્ષણ વિદ્યાર્થીને સમજાય એવી ભાષામાં, સરળ ભાષામાં અને એ પણ પરીક્ષામાં કામ આવે એવી ભાષામાં એના સુધી પહોંચાડી શકીએ. એના સિવાય બીજી કોઈ ભેટ આપતા અમને નથી આવડતું, બરાબર? અને એટલે જ આવા તહેવારે આપણે ઓફર્સ લાવતા રહીએ છીએ. બહુ મોટી ઓફર છે અને પરીક્ષાઓ પણ ઉપરા છાપરી આવી રહી છે. ડિસેમ્બરમાં એસટીઆઈની પરીક્ષા છે, લગભગ જાન્યુઆરીમાં આવી ગઈ છે ને, 4 જાન્યુઆરી કે એની આસપાસ છે એસટીઆઈની પરીક્ષા. તો સમય તમારી પાસે 1.5-2 મહિનાનો છે, 2 મહિના જેટલો સમય કહેવાય. તો આટલા સમયમાં તૈયારી કરવા માટે એસટીઆઈના કોઈ કોર્સનો લાભ આપ લઈ શકો છો. એપ્રિલ મહિનામાં ક્લાસ 1, 2ની પરીક્ષા આપવાની છે, તો માસ્ટર કોર્सेસમાં તો 90%, દરેક માસ્ટર કોર્સની અંદર 90% ડિસ્કાઉન્ટ છે. માત્ર 10% જેટલી નજીવી રકમ ચૂકવીને જો આપ બધા જ જીપીએસસીના વિષયોની તૈયારી કરી શકતા હો તો એનાથી વધારે સારું શું? અને પછી મે મહિનામાં યુપીએસસીની પરીક્ષા આવે છે, બરાબર? હિન્દી ઇંગ્લિશ મીડિયમમાં તૈયારી કરી હોય તો યુપીએસસી આપવાની પણ મજા આવે, બરાબર? તો યુપીએસસીના કોર્સેસ ઉપર 80% ડિસ્કાઉન્ટની ઓફર છે. માત્ર 20% રકમ ચૂકવીને આપ હિન્દી ઇંગ્લિશ મીડિયમના કોર્સેસ મેળવી શકશો, એ પણ ઘણું સારું છે. તો રાહ હવે જોતા નહીં, પરીક્ષાઓ નજીક છે. જેટલી ઝડપથી તૈયારી શરૂ કરશો એટલું આપના માટે સારું છે. અને ઝડપથી તૈયારી શરૂ કરવા માટે તમારી સામે ઓફર પણ છે, તો એનો લાભ પણ આપ લઈ શકો છો. That's all. બસ, તો આની સાથે આ વાત અહીં આગળ પૂરી જાહેર કરીએ. તહેવાર છે, માણતા રહેજો. જીવન રંગોથી ભરેલું રહેવું જોઈએ, ઉજવણીઓ કરતા રહેવાનું, પણ એમાં ક્યાંય અભ્યાસમાં ચૂક ન રહી જાય, બરાબર? અભ્યાસ સાથે સમાધાન ન થાય એ જોવાનું. ભણવાનું પણ ખરું, રમવાનું પણ ખરું, માણવાનું પણ ખરું, બધું કરવાનું, બરાબર છે? કશું રહી ન જવું જોઈએ. તો બસ, આ વાત સાથે આ વિડીયો સેશનને પૂરો જાહેર કરીએ છીએ. પાછા કોઈક વિડીયો સેશનમાં પાછી કોઈક નવી વાત સાથે, પાછી નવી કોઈક ચર્ચા સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.